ટાટની વાત કરે.
એટલે ટાટવાય હે, અહીંયા બધું મેલીને આવ્યો હું, જઈને આવ્યો કહું બોર બોર વાળાને પાણી ચાલુ કરીને આવ્યો.
એવું તો હું હું તો બાકસે નહીં લાયો.
હોય બધું અહીંયા પડ્યું હોય. બાપ એ તો અહીંયા લઈ લે, હું બોર વાળા નહીં જવા દે ને.
તાપ કરવા તાપ કર્યો તો ટાટી ના હોય ને. મને તો ટાટ બહુ આવે પાછી તો.
હા તો
હા યાર, ધોરીએ ચડી જાય. ધોરીયો થઈ ગયો.
એટલે ચોરીઓ ઉલે રહ્યો.
આર્યો આર્યો આર્યો, બત્તી નહીં લાયો તું તને.
એટલે પણ બલતી કેવી લાવું?
શું હે, ચમ ઉભો રહ્યો? ફોટા બીવરાવે તું એ મને બીવરાવે.
એટલે આ સાયલો પડે તો કઈ.
હું એક તો હું
આ તો આપણો આપણો હું તો હા હા આવું છે ને કાળું કાળું દેખાણું એટલે
હું તેમાં તારી વાહમાં હેડ્યો આવું રહ્યો.
મારે બેટો જીરું સારું થયું, પણ જોવો ખરી.
તાર જીરું થાય ખરું ને, મહેનત કરે તાર જીરું ના થાય?
હે તો પછી
તારે આવી રાતનું ટાટનું પાણી વારવાનું ને એવું બધું કરવાનું પછી ના થાય?
હા,
હમ એક તો એમથી મન તો ટાટવા હેરી.
એટલે ટાટ તો સારું વાય, પણ આ તો ફાટે હે.
આમ તો હું આવું તું તાર બીક ના રાખી તું તાર તું તો આ હું હું વાહ વાહ છું, તાર બીક ના રાખીશ.
હે અરે અરે જોયો માર પે.
તારી પેલા હું ધોળી દી તમ તાર હોય તો તાર બીક ના રાખીશ.
હે ઓવે
તું બીઆઈ છે ને હપુ છે, હું તારી ચીડ ચીડ જ છું. તને કંઈક એવું લાગે ને એટલે મને કહેજે, એટલે હું સીધો તારી પેલા ગપટી મારીશ.
ઓ હાઈ સારું.
બસ ભાઈ, આ સેટ થતો નહીં,
હવે હે ને
શું થાય
કેમ કે તમારું શું ઓછું દેખાણ આનું વધારે.
એ તો ભલે મારી ચિંતા ના કરતું, એની ચિંતા ના કરીશ તું.
ઈ તો વાંધો નહીં, ઈ તો શું વાંધો, અવાજ બે ન આવે ને
એટલે હું બીકણ જ છું, એટલે તું ચિંતા ના કર,
અવાજ બી ના આવે.
તો બસ. તો
ચિંતા ના કર.
માર ભાઈ ઠંડી ભાઈ હો, હવે તો ઠંડી ભાઈ તારું પહેરી લાવ્યો તો સારું હતું.
હે
એટલે અંકુર ઉરો હેડ ના
પણ લગતા લગતા તેમાં હેડું હું
લગતે રે ને મારે ફાટે હે.
તો તાર હું આવું તું તાર ચિંતા ના કરીશ. હું આવું ચિંતા ના કરતું. જીરું તો સારું હો.
હવે જો તો મોટું મોટું મારું બધું થઈ. એટલે હમણાં તો વાટે.
હે હે ઓલે કે આય આય મોર બીવરાવે કે કે ઓલે મોર બીવરાવે,
એટલે પેલા પેલી શું કહેવાય, પેલે શું કહેવાય, ઓલા આપણે બાજુના કન્ના પેલા એમના છોકરા નહીં, એમના છોકરાને વર્ગર વર્ગ હતું આહીન આપણે ઓલું નહીં, આ તાંભલો ના આવે આપણે, આ તાંભલાની આ સાઈડ ઓરું અહીંયા કારણે જ મિલીને ગયા હતા.
પણ મને તો બીક નહીં લાગતી તું તાર. ઓય ચારે એટલે ભડે એવું ના કહીને મને તો બહુ બીક લાગતો હતો. હોવે ભડે એવું શું કહે તું? એક તો બીક લાગતી હોય ને એક તો હું તો કોઈ વાહ નહીં આવું, તું આવું મને બીવરાવે હતી.
વા એ એ જે ભુવા કે કે એ કહેતા હતા કે વાદણ હે વાદણ હે કે વાદણ
હમ હું વાદળ માં કોઈ વાદળની બીક નહીં લાગતી કઈ મને.
હે.
મને વાદળની કઈ બીક નહીં લાગતી કઈ.
એટલે એટલે તો તને હંગત લઈને આવ્યો હું.
આપણને બીક ના લાગે કઈ નહીં, કોઈની બીક ના લાગે આપણને.
હા મારે તો મારે તો ફાટે હે.
તું તાર હું હેડો આવું હું વાહમાં, તું તાર બીક ના લાગીશ.
આપણે તો કોઈને બિયા તારી દઈશ તમ તારે.
એ ભયા, ઓલું શું કહેવાય, જન ના કહેવાય?
હોય
અહીં જન કહેતા હતા લગભગ.
ચાકણ
અહીં કન જન હતું એવું કહેતા હતા.
ના હોય કે પગમત નહીં હોય ને કઈ કણ.
જન મિલી ગયા કે ના ના હોય પગમાં ના હોય.
હે
અલા અલા ભયા, અલા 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 ભયા, ઉભો થા ઉભો થા ઉભો થા ઉભો થા ઉભો થા ઉભો થા. અલા જોઈને એટલે ફોડા
એટલે પણ માર આ પથરા જેવું હોય ન કરું.
આ થાય છે જો, અહીં કન જ જો, અહીંયા થાય છે, અહીંયા કન જ મિલી ગયા હતા.
હે
અંકુર હેન ઓરો. અરે અરે હેડ હવે જો દેખાતું નહીં કહું કુ અંકુર હેડ ઓરો
દેખાય ને? દેખાય દેખાય.
તો ચમ ન કહું
તાર પાણી વાળા જવું જા, મારે નહીં આબુ હવે.
ચમ ચમ નહીં આબુ,
ના મારે નહીં આબુ, નહીં આબુ.
ચમ નહીં આબુ પણ ચમ પણ હેડ દે ભાઈ. હવે નાટક કર્યા વગરનો
તારે જાવું જા, મારે મારે નહીં આવવાનું.
હવે નાટક નહીં કરવા હેડ તું.
તે મારે ઓલી કરી તે
કાનું હોય
મારે નહીં આવવાનું.
પકાનું હોય કાનું હોય આપણે બેનું નહીં ભાગ મેં આપણે બેને આપણે અહીંયા કન નહીં કર્યું.
કનું મને શી કર કના બેન કની કરી દઉં? મેં તો કોઈ કર્યું નહીં પયા.
લા કર્યું હોય અહીંયા કન હેડ તું.
તારે કરવું એ કર, માર
તું નાટક નહીં કરવા હેડ,
ચાકર નાટક કરવા
નાટક નહીં કરતો તું તો તો એ ના અહીં અત્યારે ગાડી હેડ્યો ના આવ્યો મારે હંગત હંગત.
નાટક થા ના નાટક થા ના નાટક. તે હેડે જાઉં હું તાર, તે હેડે જાઉં, તે હેડે જાઉં હું.
હા તો હવે ચમ નાટક કરે? તો નાટક ચમ કરે?
ક્યાં કરું ક્યાં કરું નાટક?
તો આ પડ્યો એટલે નાટક તું બુક ચાલુ કરે.
ના કમ્પ્લીટ હું નાટક કરું પણ હું નહીં આવું.
હા તો હેડ મરવામાં ચમ અલા હેડ ચમ તે આટલા બધા નાટક કરવા માંડે એમ કહું ચમ પણ
ના હું નહીં આવું, મારે નહીં આવવું, નથી આવવું.
નહીં ચમ આબુ, નહીં ચમ આબુ.
મારે આવું જ, મારે મારે તારે વાં શું કરાવવું મારે?
અલા પણ મારી ફાટા હે તું હેડ.
તો પણ જાને તારે જવું હોય તેમ કહું.
અલા મારી ફાટા તું હેડ કહું.
ચા કણ
આપણે પાણી વાળો ને જવાનું કહું મેં
કના તા કના તા જા.
કના તમારો જવાનું તું?
એ તો હું આયા હમણાં વાય જાઉં જા.
પણ એ વાયલ નહીં વારવાનો તું વારી આવશું તો ચાલુ કરીને આવ્યો હું.
એ તો હું બંધ કરતા હોઉં, હું બંધ કરી દઉં તો જા.
અલા આને તો મારે બેટે જોરદાર કરી જબર કરી છે.
તે ભલે જોરદાર કરી તું જા.
આ બનું નહીં,
તાર જવાનું
આ બનું ને સોરી હમણાં હું હો
એને ઉખીડી નાખી બધો હો.
શું ઉખડી નાખીશ, શું ઉખડી નાખીશ,
હા એ તાર ચા જોવાનું?
શું કરી નાખીશ એટલે?
એ તો હું ગમે તે કરું,
હા તો હેડ
મારે પાવર નહીં કરવાનો.
હવે પાવર વાળે ને આમ હેડ. હવે મારે મોટો એટલે કઈ કહેતો નહીં
પાવર તું કરતો જ નહીં. હવે તને કીધું આ જે પાવર કરે અત્યારે જે કરતો હોય ને એ બીજા હું કરજે, મારા હું પાવર કરતો નહીં. આ તને કીધું મારે નહીં આવું, તને કીધું ને તું તારે જાવું હોય તો જતો ઉપર આવીને પાવર બાવર નહીં કરવાનું તારે, નહીં કરવું,
તું હેડ. એટલે ચમ નાટક કરવા માંડેલા આટલા બધા હે?
મારે નહીં આવું.
અલા હેડ આમ હેડ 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 આમ હેડ.
આવવાનું નહીં.
કને કે
એટલે હે શું તાર?
મારે કઈ નહીં, તારે શું એમ કે તું કરતો હોય કરવાનું, તારું મારે કઈ નહીં.
તું મારી મહા ગામમાં પાણી વાર વેટ પેલા.
કને કે
તને તને
મારે આ બંધ નહીં, તું જા.
ચમ નહીં આબાનું? એટલે નહીં ચમ આબાનું?
ના, હમણાં બધા દાંત પાડી દીધો,
અલા હમણાં સોળી દઈશ હો, મારે મોટો એટલે હવે બહુ હમો રે કહું, નાટક ના કરીશ લે.
તાકાત નહીં હોય એમ કહું.
ના અને
કરી હા
એટલે એટલે નાટક ચમ કરો એટલે બધા તું?
હા
લે કોઈ હે?
હમ?
લા સોહે સોહે અલા સોહે મિતલા અલા બે ભાઈ ભાઈ તો વાગે હલા અલા અલા આ આને ભરકી લાગે હલા કઈ.
અલે અલે અલે
હે લા લા સુંદરા
અલે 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 લે ભયા, અલા ભીખાજી, આ હે ને આ અલે અલે અરે હમ અલે આ આ હે આ શિખર શું નાટક કરે હે આવા?
હા આ તમામ કરે હે લ્યા. હા
આ નાટક ચમ કરે એમ કહું તું? હે નાટક ચમ કરે તું?
આમને આમને કઈક વર્ગ્યું લાગે હે હો.
અલે તો બધી હમણાં વાત કરું. આ તમ આમ કરે એમ કહું, જોતો ખરી. હે આમ ચમ કરે હે?
લા આમને પૂરો ભારે વર્ગા લાગે અમને તો.
એટલે મારે નહીં, આ મારો હાથ મૂક્યો સારી વાત હે.
મને છોડતો રહે હાથ હારે પણ વર્ગર ભારે હે ભાઈ. અમને અમને ભુવા જેવો લગતો લઈ જવા જ પડશે હો કઢાવા.
લે ફોનું નહીં તો હજુ તો અહીં કઈ ઠેકાણું નહીં.
એટલે તમે ભૂડો આમને ત્યાં લઈ ગયા તા પણ
ચમ આમ કહો તમે? એટલે આ આમ જતા હજી તો પાણી ભરવા જતા હતા.
અહીંયા વર્ગે હે.
લે એ પકડો. અલે અલે ભીખાજી, આ પેલું આપણે નતું ઓલા બા આપણા બાજુના ઘરના પેલા એમને છોડીને કંઈક ઓલું છોકરાને થયું હતું જ્યાં નતું, શું હતું અહીંયા ઓલું નતું મેલ્યું ગોળ મેલું કરી અહીંયા કણે પડી ગયા હતા મારા ભાઈ.
હવે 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 અહીંયા તો વર્ગે જ, અહીંયા તો વર્ગે જ છે પણ. હવે તમે શું લેવા જતા અહીંયા?
એટલે આ ઘઉંમાં પાણી વાળો જતા પડી ગયા હતા.
હા તમને ખબર તો હે કે રાતે જાય એટલે વર્ગે અહીંયા એ જગ્યા ઉપર.
હેડો એમને ગોતો પડશે.
હેલો તા હા તા દોડો દોડો.
જઈ ધોળી અડે ને. હેડો હેડો થોડી થોડી. એટલે મારા ભાઈઓ, એટલે આ એ આ આ શું હે? આ શું હે? આ મારો ભાઈ હે કે જન હે?
એટલે કઈ ગયું મારે ભાઈ હાથ નું હા
હે પકડો તમે, પકડો પકડો. હું રિક્ષા પકડાખો કે રિક્ષા ઊંચી કરીને હમણાં નાખી દે.
રિસ્કા પકડા. હા રિસ્કા આખી ઊંચી કરી નાખી હો.
આ લે રિક્ષા ભાગી નાખીશ તું. આખો રે આખો રે આખો રે.
રમો પકડું યાર.
આમ તો જુઓ, આમ તો જુઓ, આમ મેલો નેચે હરવી હરવી મેલો. આખી રિક્ષા ઊંચી કરી નાખી હતી.
એટલે આખી રિસ્કા ભાજી નાખે એમ કરે
આમ તો જુઓ આ રિક્ષા, આ રિક્ષા.
આ ભાગી નાખે એમ કરે છે, ભાગી નાખે.
આખી રિસ્કા ભાગી નાખશે આ તો.
આ તો જન મફત ના આવતું હોય.
તમે પકડો આને, ખાટલા મૂકી દેવા પડે.
હોય. અને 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 હવે તમ નાટક કરે આટલા બધા.
આ હેમતાજી પકડો લે, આ તમે ધોડી અડ્યો.
અલે મારું હાહરું, આમ તો જો, આમ તો જો. અલે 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 તા માર્યું આમ.
લે, આ હેમતાજી આ તો જબરી કરી લે. લે, આ મારું.
એ આર્યો તમ આમ કરે છે.
આ તો પકડો તો બહુ કાઠું હે.
અલે આ ભીખાજી, આ આવી તો હાથ નહીં આવે.
હે? લે, આ તો મારા પેલું પાછું દોડી અડ્યું અહીંયા અહીંયા જગ્યા ઉપર છે.
હે, આ તો પાછું થોડી હેડ્યું. જબરી કરી છે ને તો.
લે, રા- રાતે ચાક ઉછો અમને હવે.
આને ના આવે ને તો હવે આને હક્કા પકડીને ખાટલે મોદી.
બાંધી દોડ્યું લઈ હક્કા બાંધી ફોફડે નહીં.
હા, હેડો હેડો હેડો, પકડો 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 પકડો. હા, જ્યો.
મને બીક લાગે.
હા, ચા જ્યો આર્યો જ્યો ચા
આ તો લઈ ગયો. એટલે આ સડી ગયો.
ચા કાણે.
આ રહ્યો.
અલ્યા એ આ- અલ્યા આમ તો જો, આમ તો જો.
પણ મને તો પણ બીક લાગે ભાઈ, એને ઉતારવો હવે.
એ મારા ભયા, એ એ મારા ભયા, એ અને વાત કહું, વાત કહું, બિકેત આલું, બિકેત બિકેત, વાત કહું, વાત.
આ વર્ગર વાળાનું શું નક્કી, મારો આવે. એટલે હેમતાજી એમના ઉતરે ધારી લેતા વળ્યા, ડાયરેક્ટ ઉતરી.
એ રીતે નહીં ખબર પડે.
હવે ખબર પડશે, હાલ જ ઉતરશે.
પકડો આને, પકડો.
પકડો પકડો પકડો. હા હા પકડો, હા પકડો, હા લે, લે.
બસ, આ, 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 આને આને અરે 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 ખાટલો, અરે ખાટલો ઠારો છે ને, ખાટલો હું પકડાવું.
હા પકડ.
ખાટલો ઠારો, ખાટલો ઠારો. એ ધૂળું લાવ, ધૂળું.
ના, દોડ્યો દોડ્યો, આર્યો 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 આર્યો, દોડ્યો આર્યો મતી.
આ ઓલી ઓઢણી, ઓઢણી, ઓઢણી.